નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહિલા ઉન્નતિ સંસ્થાન દ્વારા આજ રોજ મહિલાઓ માટે special health checkup camp સ્ટર્લીંગ હોસ્પિટલ ખાતે યોજવામાં આવ્યો, જેમાં મહિલાઓને ડાયાબિટીસ કેવી રીતે કંટ્રોલ કરવો તેમજ ઘરે ઇમરજન્સી સર્જાય તો કેવી રીતે હેન્ડલ કરવી એ અંગે નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન અપાયું. સમગ્ર દેશમાં કાર્યરત મહિલા ઉન્નતિ સંસ્થાન દ્વારા હેલ્થ ટોકમાં ડાયાબિટીસ કંટ્રોલ એન્ડ પ્રિવેન્શન સંદર્ભે ડોક્ટર નરેશભાઈ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અને ઇમરજન્સી એટ હોમના સંદર્ભમાં ડોક્ટર અંકુર મસાની દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સમારોહમાં વડોદરાના આદ્યશક્તિ મહિલા સંગઠનના પ્રમુખ સરલાબેન ભટ્ટની સમાજ સેવાને બિરદાવી મહિલા ઉન્નતિ એવોર્ડ એનાયત કરાયો. આ વિષય પર વધુ માહિતી આપતા મહિલા ઉન્નતિ સંસ્થાનના ગુજરાત પ્રાંતના પ્રમુખ શ્રી મંદાકિની મહેતાએ જણાવ્યું કે,
મેં પ્રોગ્રામ કરું છું સ્ટર્લિંગ હોસ્પિટલમાં. એટલે સ્ટર્લિંગના જેટલા ડૉક્ટરો છે તેઓ ડાયાબિટીસ પર મહિલાઓને અવેરનેસ કરશે, સમજાવશે કે કઈ રીતે આપણે કંટ્રોલ કરી શકીએ અને ડાયાબિટીસ ના થાય એનો પણ એ લોકો આપણને કહેશે કે કેવી રીતે ન થઈ શકે. બીજું કે આખા દિવસ આપણે ઘરમાં મહિલાઓ કામ કરતી હોય, એક્સિડન્ટલી કંઈ થાય તો એને કેવી રીતે આપણે બચાવ કરી શકીએ અને એનો શું ઈલાજ કરી શકીએ, એના પર પણ લોકો અવેરનેસ કરવાના છે. સાથે સાથે આપણે મહિલાઓ જે પોતાના ક્ષેત્રમાં સારા કામ કર્યા છે એવોને મેં એવોર્ડ આપવાની છું. એ ભાઈ, મારી પાસે 10થી 12 મહિલાઓ છે અત્યારે. ઘણા નામ આવતા હતા પણ મારી પાસે હવે સમય નહોતો, એટલે 10થી 12 મેં સિલેક્ટ કર્યા છે. હવે બીજી મહિલાઓને આપણે 2026માં આપીશું. એટલે આ અત્યારે 10થી 12 છે, તો એ મહિલાઓને હું સન્માન કરીશ, એવોર્ડ આપીશ. અને આવું દર વર્ષે હું વર્ષમાં બે પ્રોગ્રામ કરું છું. તો આવતા વર્ષે 2026માં પણ હું કરવાની છું. આપમાંથી મહિલાઓને મારા તરફથી કોઈ સન્માન જોઈતો હોય અથવા એવોર્ડ જોઈતો હોય, તમને એમ લાગતું હોય કે મેં સારું કામ કર્યું છે અને હું કંઈ કરવા માગું છું, તો મને મળો. હું તમને રસ્તો પણ બતાવીશ અને તમારું સન્માન પણ કરીશ. મારો ફોન નંબર છે 9820603003. નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.